આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા.
અરે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા. અરે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા. અરે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા.
સોનલે મઢેલી એની 2.5 ફૂટની કાયા.
આ સોનલે મઢેલી એની 2.5 ફૂટની કાયા.
અરે એની આંખોમાં વટને કુમારી, મોરારી આવ્યા માગવા.
ગવા. હારે એની આંખોમાં વટને ખુમારી, મોરારી આવ્યા માગવા.
કમર કસીને એણે વાળી છે લંગોટી.
કમર કસીને એની વાળી છે લંગોટી.
હારે એને ખંભે નાનકડી છે જોડી, મોરારી આવ્યા માગવા.
હારે એને ખંભે નાનકડી છે જોરે, મોરારી આવ્યા માગવા.
કેસ લટકે ને ચોટલી રે લટકે.
કે કેસ લટકે ને ચોટલી રે લટકે.
હારે એની આંખોમાં દેખાય દુનિયા સારી, મોરારી આવ્યા માગવા.
આની એની આંખોમાં દેખાય દુનિયા સારી, મોરારી આવ્યા માગવા.
લલાટે લગાડી એણે ઉજળી ભભૂતિ.
તે લલાટે લગાવી એને ઉજળી ભભૂતિ.
હારે એને અંગે જનોય ત્રણ ધારી, મોરારી આવ્યા માગવા.
હારે એને અંગે જનોય ત્રણ ધારી, મોરારી આવ્યા માગવા.
હાથમાં છે કમંડળ ને વાંસની છે લાકડી.
ઈ હાથમાં છે કમંડલ ને વાંસની છે લાકડી.
હારે 14 બ્રહ્માંડનો નાથ બિના
ભિખારી, મોરારી આવ્યા માગવા. હારે બ્રહ્માંડનો નાથ બન્યો ભિખારી, મોરારી આવ્યા માગવા.
14 આવો બટુકજી અગ્ન દીપાવો.
ઓ આવો બટુકજી અગ્ન દીપાવો.
હારે તમે માગી લ્યો ને મરજી તમારી, મોરારી આવ્યા માગવા.
હારે તમે માગી લ્યો ને મરજી તમારી, મોરારી આવ્યા માગવા.
3.5 ડગલા પૃથ્વી મારે જોઈએ.
એ 3.5 ડગલા પૃથ્વી મારે જોઈએ.
હારે પછી વિચારીને
કરજો દાતારી, મોરારી આવ્યા માગવા.
અરે પછી વિચારીને કરજો દાતારી, મોરારી આવ્યા માગવા.
ભૂદેવે
જાણ્યું ને અદિતિએ જાણ્યું, ભૂદેવે જાણ્યું ને અદિતિએ જાણ્યું.
હારે એના દેખા ગુરુએ વાત જાણી, મોરારી આવ્યા માગવા.
અરે એના અદેખા ગુરુએ વાત જાણી, મોરારી આવ્યા માગવા.
આકશ પાતાળ પૃથ્વી ત્રણ ડગલે માગ્યું.
તું આકાશ પાતાળ પૃથ્વી ત્રણ ડગલા માગ્યું.
હારે અડધું ડગલું રહ્યું છે હવે બાકી, મોરારી આવ્યા માગવા.
અરે હવે ડગલું રહ્યું છે હવે બાકી, મોરારી આવ્યા માગવા.
વિઠ્ઠલ વિવેક કરીને વાણી બોલ્યા.
લા વિઠ્ઠલ વિવેક કરીને વાણી બોલ્યા.
અરે ભલે ક્યાં ગઈ દાતારી તમારી, મોરારી આવ્યા માગવા.
હારે
ભલે ક્યાં ગઈ
તારી તમારી, મોરારી આવ્યા માગવા.
પ્રભુજીને ઓળખીને શીશ નમાવ્યા.
વા પ્રભુજીને ઓળખીને શીશ નમાવ્યા.
અરે પ્રભુ મૂકો ને માથે અમારી, મોરારી આવ્યા માગવા.
અરે પ્રભુ મૂકો ને માથે અમારી, મોરારી આવ્યા માગવા.
ચરણ લંબાવીને શીશ ઉપર મૂક્યા.
ચરણ લંબાવીને શીશ ઉપર મૂક્યા.
અરે બલીને પાતાળમાં દીધા છે સ્થાપી, મોરારી આવ્યા માગવા.
અરે બલીને પાતાળે દીધા છે ચાપી, મોરારી આવ્યા માગવા.
ધન્ય ધન્ય ભક્તિ તારી રે બલી રાય.
ધન્ય ધન્ય ભક્તિ તારી રે બલી રાય.
અરે તમારે જેરે જોઈએ તે માગી લ્યો ને, મોરારી આવ્યા માગવા.
અરે તમારે જે રે જોઈએ તે માગી લ્યો ને, મોરારી આવ્યા માગવા.
બીજું તો કઈ પ્રભુજી મારે નવ જોઈએ.
બીજું તે કાંઈ પ્રભુજી મારે નવ જોઈએ.
અરે મારે જોઈ રખવાળી તમારી, મોરારી આવ્યા માગવા.
અરે મારે જોઈએ તમારી રખવાળી, મોરારી આવ્યા માગવા.
પ્રભુજી બંધાણા
અને લક્ષ્મીજી મુંજાણા, પ્રભુજી બંધાણા ને લક્ષ્મીજી મુંજાણા.
અરે રક્ષા બાંધી છોડાવી લીધા સ્વામી, મોરારી આવ્યા માગવા.
અરે રક્ષા બાંધી છોડાવી લીધા સ્વામી, મોરારી આવ્યા માગવા.
બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ દેવના વારા.
બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ દેવના વારા.
અરે એને ચાર ચાર માસની રખવાળી, મોરારી આવ્યા માગવા.
અરે એને ચાર ચાર માસની રખવાડી, મોરારી આવ્યા માગવા.
અરે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા.
અરે બલીને આંગણે આવ્યા છે બ્રહ્મચારી, મોરારી આવ્યા માગવા.
બોલો કૃષ્ણ કનૈયા.
લાલ.